સનાતન ધર્મમાં દિવસો અનુસાર ઘણા કામ એવા હોય છે જેને કરવાની મના કરવામાં આવે છે તેના વિશે આપણને હંમેશા આપણા મોટા વડીલો રહે છે તેમના દ્વારા આપણને રોકવા રોકવામાં ઘણા કારણ હોય છે તેમાં હંમેશા મંગળવાર ગુરુવારને શનિવારના દિવસે નકના કાપવા માટે કહેવામાં આવે છે હિન્દુ ધર્મમાં એવી ઘણી બધી માન્યતાઓ અને પરંપરાઓ છે જે ઘણી સદીઓથી ચાલી રહી છે અને લોકો આજે પણ આ માન્યતાઓને માને છે અને તેનું અનુસરણ કરે છે હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું એક વિશેષ મહત્વ હોય છે હાલના દિવસોમાં આપણી જીવનશૈલી પર અને આવનારા ભવિષ્ય પર ઊંડો પ્રભાવ પણ પડે છે એકલા માટે હંમેશા તમે તમારા ઘરના મોટા વડીલો પાસે દિવસ અને તે દિવસે ના કરવા વાળા કામ વિશે બોલતા સાંભળ્યા હશે આ બધા કામ માનથી એક છે નખ કાપવા તમે તમારા ઘરના મોટા વડીલને એવું કહેતા સાંભળ્યા હશે કે મંગળવાર ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવા જોઈએ આ બાબતમાં આપને જ્યોતિષાચાર્ય અનુસાર જાણીશું કે આખરે આપને આપણા ઘરના મોટા વડીલો આ દિવસે નખ કાપવાની શા માટે મનાઈ કરે છે માત્ર માન્યતા જ નહીં વૈજ્ઞાનિક કારણો પણ છે મંગળવાર ગુરુવાર અને શનિવારના દિવસે નખના કાપવાને લઈને માત્ર માન્યતા છે નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણો પણ છે વિજ્ઞાન અનુસાર તો નખના ભાગ ખૂબ જ નાજુક હોય છે નખ આ નાજુક ભાગની સુરક્ષા કરે છે વૈજ્ઞાનિકો અનુસાર મંગળવાર શનિવાર અને ગુરુવારના દિવસે બ્રહ્માંડમાંથી માંથી ઘણા પ્રકારની ઊર્જા પૃથ્વી પર આવે છે તેવામાં જો આ ઊર્જા વ્યક્તિના શરીરના નાજુક ભાવ પર પડે તો તેને ખૂબ જ નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે એકલા માટે બીજના પણ ગુરુવાર મંગળવારને શનિવારે નખ ના કાપવાની સલાહ આપવામાં આવે છે જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો સાથે સંબંધ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ દેવતાઓના ગુરુ બૃહસ્પતિનો દિવસ હોય છે એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે નખ કાપવાથી ગુરુ ગ્રહ કમજોર થાય છે અને એવા વ્યક્તિ જીવનમાં સુખ શાંતિની કમી થવા લાગે છે આ સિવાય બૃહસ્પતિને બુદ્ધિના સ્વામી પણ માનવામાં આવે છે તો તેવામાં જો ગુરુવારના દિવસે નક્કી વાળ કાપવામાં આવે તો મનુષ્યની બુદ્ધિ પણ કમજોર થાય છે આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે મંગળવાર મંગળ દેવતાનો દિવસ હોય છે અને મંગળનો સંબંધ મનુષ્યના લોહી સાથે માનવામાં આવે છે તેવામાં જો મંગળવાર નાના દિવસે નખ કાપવામાં આવે તો તે વ્યક્તિનો આત્મવિશ્વાસ કમજોર થાય છે શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત કરવામાં આવે છે શનિવારના દિવસે નખ કાપવાથી શનિદેવ નારાજ થાય છે શનિવારના દિવસે નખ કાપવા વાળા વ્યક્તિનું આયુષ્ય પણ ઓછું થવા લાગે છે સાથે જ એવા વ્યક્તિને આર્થિક સંકટોમાં પણ સામનો કરવો પડે છે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરો વાનું ભૂલતા નહીં અને હોય તો અમારી મા ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો